હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું આધાર સ્વાગત છે. તો આજે આપણે જો ચારા વાળવા આવી ગયા આપણે ચીકુડીમાં. તો આ તો ખાસા દિવસે આપણે પાણી વાળવાનું ચાલુ કર્યું છે ને હવે કમસે કમ ગણો ને 2થી 3 દિવસ પાણી વાળવાનું સતત ચાલુ જ રહેશે. તો આપણે આ બે ચારા વાળ્યા છે. રેડી, 9 વાગે લાઇટ આવી. તો આ આપણે વાવી છે મેથી. છેલ્લા એક, બે, ત્રણ ને ચાર, ચાર ચારા છે મેથી. રેડી ને આપણે વેકવા જ વાવી છે. હવે આ કેટલાની થાય છે એ આપણને કોઈ ખબર નહીં. ને એકલો સોણિયું ખાતર ભરીને આપણે વાવી તો એ ચીકુડી તો એ આવી માપની છે, એવી કોઈ જબર નહીં. બરાબર? તો હાલ આપણે કટ પાડશું, પછી વાત. તો હેલો ગાઈઝ, આપણે તો અત્યારે આપણે ઘઉંમાં પાણી વાળી દીધું, કારણ કે ઓલા કને હોળી થઈ ગયું. એનું કારણ કે પાઇપને આપણે પંચર પડ્યું હતું ને પાણી ગણ અડધું અડધ પાણી જતું હતું, અહીંયા પંચર પડ્યું અહીંયા, એટલા માટે થઈને ને આપણે ઘઉંમાં પાણી વાળી દીધું છે. ને બીજી વાત કે હાલમાં ખાસ કરીને ગણ ને આ પેલો આપણે ખીલ કહીએ ને, ખીલ ખોડ, તેનું આપણે બધા શાક બનાવતા હોય છે ઓનું. રેડી, ઓનું શાક બનાવતા હોય છે. તો આપણે પણ ટેસ્ટ કરશે, બનાવશે જેવું બનાવે. ને આપણે ડુંગળી હું તમને બતાવું, મસ્ત ડુંગળી થઈ ગઈ. નેદી નેદીને પછી એ તાલ જીધું. જો ડુંગળી હવે મસ્ત દેખાવા મળી છે. જો કેમેરામાં થોડીક માપ નહીં દેખાય ફોનમાં તો, પણ એ આમ રિયલમાં જોવો ને તો અસલ દેખાય છે. જો આવી સેમ કમ્પ્લીટ દેખાય. ખોળ તો મેં લીધું ને ડાયરેક્ટ ને જોયું. જો કમ્પ્લીટ આખું છે તો કમ્પ્લીટ દેખાય ને. ખોળ તો ખાસ કરીને છે જ નહીં. જે આ શિયાળ કે ને શિયાળ, એમાં આપણો પાછો થઈ જ જાય. 2 દિવસમાં તો પાછો એવો ન હતો ને એવો ન થઈ જાય. રેડી? આપણે આ વાલોળ છે, એક બે વખત શાક કર્યું છે, હજી બધી એટલી બધી ફળિયું નહીં આવતી. ને આપણે ઘઉં દવા સોટી નથી ને, જે ખોડ નહીં આવી, એટલા માટે આપણે પેલા ખીલ, જે સીલ આવે સીલ, એનું શાક બનાવશે આપણે. જેવું બનાવે એ ટેસ્ટ કરશે. રેડી? ને આ છે આપણે હરગોળો. જો ફળિયું આપણે વળગી છે, તો આપણે એકથી બે વખત તો શાક એનું બનાવી દીધું. આપણે શાકભાજી તો એ લેવા જવાનું હતું જ નહીં, ખાસ કરીને ઘરે ને ઘરે હોય હોય ને હોય કોઈ બી. આપણે ડુંગળી વાવી દીધી, સક્કરિયા હતા, સક્કરિયાનું શાક થાય, ડુંગળીનું થાય, એટલે કોઈ વાંધો જ નહીં. વાલોળિયા છે, એટલે પહેલથી આપણે વાવ તો થાય, બાકી ના વાવ ને આપણે વાટ જોઈને બે એમ મેળ આવે નહીં. અમુક તો એવું હોય કે હમણાં પાડોશીને થશે આપણે લેવા જશે, પાડોશી એક બે વખત લેવા જઈએ, કાયમ લેવા જઈએ નહીં.
ને લેવા જતા શરમ આવે આપણે. એમાં આપણું કાયમ આપણે શાક બનાવવાનું ને કાયમ કોકને અહીંયા લેવા જવાનું, એમ મજા આવે નહીં. એ આપણે એક ને એક દાડો ના જ પાડી જ જઈએ કે કાયમ તમારે બનાવો, કાયમ તમે લેવા આવો, એમ આવે નહીં. રેડી? તો આ તો આટલે આ એક જ નેક છે. આખો હોમો ધબલો ભોગ નહીં, એટલા બધી એક જ વળ્યું છે યાર. ને આમાં બે વળી બનાવ્યા હતા. પપ્પાએ કીધું હતું કે આમાં એક નેક નાસી જો, પણ એ પછી પાઈ નાખી, પછી નેક તો કોઈ નખાય નહીં. ને ઊંડના વર્ષમાં ઘણા તમાકુ તો કોઈને છીજ નહીં, જેટલા શેડે છે ભાઈ. ને આપણે પણ કાલે શેડી નાખી તમાકુ નદીવાળી હોય તો આપણે તમાકુ છે જ, તો મોઘરા કાઢીને ઊભી છે. ને ઊંડના વર્ષમાં બધા તમાકુ એ મોઘરા કાઢીને ઊભી જ છે. ને આપણે તમાકુ એ બતાવશું કેવી છે કેવી નહીં યાર. તો હાલ આપણે કટ પાડશું. હેલો ગાઈઝ, આપણે એક વસ્તુ આપણે ઓનલાઈન મંગાવી હતું, તો એ હું તમને બતાવું, આપણે વિડીયો શૂટ કરવા માટેનું, બ્લોગ બનાવવા માટેનું. તો જો આપણે કમ્પ્લીટ આવી ગયું છે. જો આ ટાઈપનું છે. ને આ જો કેબલ આવ્યો છે. પછી અંદર બીજું શું છે? कुछ तो था इसमें, कुछ तो है दया, कुछ तो गड़बड़ है। ચોપડી છે. રેડી, ચોપડી છે. આપણે ચોપડી શું કરવી? તો આ કેમ વિડીયો શૂટ કરવા માટેનું છે. આ કોક બટન છે, જો લાઇટ થાય. લાઇટ થાય, પણ આપણે ઘરમાં જઈને બતાવું હું તમને અંધારામાં જઈને, કારણ કે એમ તો ભાઈ જો છે આ ટાઈપનું દેખાય. જો અંધારું હોય તો આ ટાઈપનું આટલું દેખાય છે ને આમાં આટલું અજવાળું એટલે ફૂલ દેખાય આપણે. ને આ કેવી રીતની ચાર્જિંગ એ મેલવાની કોઈ ખબર આપણે પડતી નહીં, પણ હજી આપણે કમ્પ્લીટ જોણશું. રેડી? ચોથી ચાર્જિંગ મૂકવાની ખબર નહીં પડતી.
ચોકથી ચાર્જિંગ તો મૂકવાનું હોતું જ હશે, કારણ કે કેબલ એમને ના હાલે. આ કેબલ છે, રેડી. તો પછી આપણે એનું શૂટિંગ એનાથી દ્વારા, એના દ્વારા આપણે શૂટિંગ કરીને પછી આપણે બતાવીશું. તો આપણે ચાર્જિંગ મૂકવાનું ચડી ગયું છે, તો આપણે કેબલ ખોલી નાખા ને આપણે ચાર્જિંગની પિન ભેડાઈને જોઈએ. આ કેબલ આપણે ખોલી નાખ્યો ને આ જુઓ, ચાર્જિંગ ભેડવાની પિન છે. તો આ ટાઈપનું આપણે કેબલ ભેડાય છે ને આ ટાઈપનું આપણે શૂટિંગ કરવાનું હોય. ઓમ આડું થાય ને ઊભું થાય, એ આ ટાઈપનું ઊભું થઈ જાય. રેડી, કમ્પ્લીટ. ને જે આપણે ઓમ પાછું બોલ્ટોસવાળું આવે, આપણે આ બટન દ્વારા, આ બટન છે એ આપણે બોલ્ટોસ પકડાવવાનું આવે. આમ બોલ્ટોસ પકડાવવાનું હોય આપણે, પછી બોલ્ટોસ પકડાવીને આમ ફોટો પડે ને તો એ ફોટો પાડવો હોય તો પડે, પછી વિડીયો બનાવવો હોય તો પડે. એમ કે શેઠથી આપણે આ કોન્ટેક્ટ થાય. રેડી, શેઠે આપણે સમજી લો કે આટલે હમ આપણે બાઇક પડ્યું હોય તો એટલે આપણે ઊભા ઊભા બટન દબાવો તો ફોટો પડી જાય, વિડીયો બને, એવું થાય છે. તો આપણે પછી બતાવો હોજે. આપણે આવી ગયા હતા ખેતરમાં, તો આપણે ઈશ્વરભાઈ વાયર બોધતા હતા, તો એ બોધવાનું ચાલુ જ છે. ને આપણે હોદ હોદ ચાર જ વાલ્યા આજ તો, ને દાડો આખો હાથમાં જોયો. રેડી. ને આજ તો આપણે સ્ટેન્ડ લાવ્યું હતું, તો એનાથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ છે. તો આપણે કીનું કે મારે આબુ છે, તો કીનું તમે બોલો હેડો, શું કહે છો?
લાઈક કરો, શેર કરો.
ઉતવાળ બોલ,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
એટલું જ બોલવાનું.
કૂતરાને શું ખાવું?
તો જો આજ તો આપણે લસકો પાયો, એડા આપણે કાલ પાવાના છે ને અંદર મોયડો તો ઊભો જ છે, 24 કલાક મોયડો તો હોય જ છે. રેડી. ને આપણે આમાં સક્કરિયામાં આપણે ઝાટકો કમ્પ્લીટ છે કે નહીં જોવા માટે જવાનું છે. રેડી. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. ને આપણે આ સ્ટેન્ડ આવ્યું છે 180 રૂપિયામાં, આમ તો 78માં આવ્યું હતું, 2 રૂપિયા આપણે છૂટા નતા એટલે આપી દીધા, એટલે 180 જ ગણાય. રેડી. આપણે કંટાળા વાયર આજ આપણે ઝાટકો બદલાવાનો હોય એટલે એક્શન કરવાનો હોય. એક્શન એમ કે હેડ કે તો હટ, એક્શન એવી રીતનું કે જે અમે કાયમ ઝાટકો મળતા એ આમાં ચાર્જિંગ થોડું ઓછું ચાલે છે, ને જે આપણે પેલા ખેતરથી બીજો ઝાટકો આવે છે એ હમણાં આપણે આ સક્કરિયામાં કનેક્શન લગાવવાનું છે. બરાબર. આજે કારણ કે આખલો આવ્યો હતો તો આપણે બાયાના ખેતરમાં ઘઉંમાં આપણે સટ કરી નાખ્યા.
હવે સચિન આવે તો આપણે સચિનને પૂછ્યો, તું ચમ આવ્યો ભાઈ? આવું સ્ટન્ટ હોય તો એમાં આપણે હાથ કળે. હું તો અલ્પેશ ભાઈ આવ્યા હતા કે હું ઝાટકો હમો કરવા જઉં છું પોતાને. હું તો કમ્પ્લીટ જ જોડી નાખ્યો. તમે જુઓ, આ ટાઈપનો જોડ્યો છે અહીંયા. સચિન, તમે શું આયા કહો? બોલો, ઉતવાળ બોલતો બોલો, શું બોલશે? તમે ચમ આયા? આ સ્ટેન્ડ ભાડીને આવ્યા હતા તમે? હે, એવું હતું એમ ને? આ તો સ્ટેન્ડ છે એટલે ગમે એમ બ્લોગ બનાય જ બનાય ને. ઘણો ઇન્સ્ટાગ્રામ માટે પણ જે આપણે વિડીયો ના તો એના માટે પણ સારું જ હોય છે. આ તો ડાન્સ કરે તો હાથ લાંબા કરે તે એનો મતલબ શું કે સચિન? તો આ તો કન્ટિન્યુ બ્લોગ ચાલુ જ રહ્યા છે. આપણે હજી ડુંગળી જોવા આવું છે, પણ ડુંગળીમાં હવે ચમ થાય છે જોવા જશે તો એટલે આપણે બ્લોગને એન્ડ આપીશું ને નકે આટલે આપણે એન્ડ આપી જ દેવાનું. ને હમણાં એ ચક્કરિયામાં ભાવમાં આપણો ભાવ ઘટી ગયો છે. હાલમાં કમસે કમ ભાવ આવ્યો છે ગણો ને 13 રૂપિયા, એટલે 260 રૂપિયા. ગમે એવો હોય તો 260. કોટાળા વાયર ના વાગે હો, નકર બરડા સોલ નાખશે. એટલે હમણાંથી આપણે ઉખેડવાનું બંધ છે. બે ચાર હાલમાં ઊભા ને તો આપણે બંધ છે. કમસે કમ ભાવ ચડે એટલે આપણે ઉખેડવાનું ચાલુ કરશે.
હા, હું પાજી ગયો છું ભાઈ.
તો હાલ આપણે ડુંગળી જઈને પછી આપણે મળીએ.
આપણે હું પાજી ગયો છું ભાઈ.
આપણે આવી ગયા હતા ડુંગળીએ. તો આ ટાઈપની આપણે ડુંગળી છે બધી. તો આપણે લગતો કેમેરા લઈ જઈને બતાવું. જો, આ ટાઈપની ડુંગળી આખી આખી છે આપણે. રેડી ને આપણે આજ ઘઉં પાઈ નાખ્યા હતા. ઘઉં પાઈને પાછું જે રસકો આપણે પાવાનો હતો એ પાઈ નાખ્યો. ને હવે આપણે આટલે બ્લોગને એન્ડ આપીશું. તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો.